વડોદરામાં 3 દિવસ સુધી પૂરે ભારે તારાજી સર્જી હતી. ઘરોમાં પાણી ઘૂસી જતા શહેરીજનોને ભારે નુકસાન થયું હતું. જો હવે વડોદરાવાસીઓને આ પૂરથી બચવું હોય તો ભાજપ કાર્યાલયનો સંપર્ક કરી લેજો, કારણ કે તેમના નેતાઓને સારી રીતે ખબર હોય છે કે કયા વિસ્તારનો કેટલો વિકાસ થવાનો છે. એટલે ભાજપના નેતાઓની સલાહ લઈને મકાન લેશો તો તમને કોઈ તકલીફ નહીં પડે. આવું એટલા માટે કહી રહ્યો છું કારણ કે સોશિયલ મીડિયામાં વડોદરાના એક કોર્પોરેટરનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મહિલા કોર્પોરેટરે રૂબાબ બતાવતા સ્થાનિક લોકોએ પણ રોષે ભરાઈ ગયા હતા. શું છે સમગ્ર વિવાદ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. વડોદરામાં પૂરની સ્થિતિ બાદ વડોદરાવાસીઓ પોતાના જ ઘરમાં વરસાદી પાણી સાથે રહેવા મજબૂર બન્યા હતા. લોકોને પાણી અને દૂધ જેવી જીવન જરૂરિયાત વસ્તુઓ માટે પણ વલખા મારવા પડ્યા હતા, જેના કારણે છેલ્લા 4-5 દિવસથી શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરથી લઈને ગૃહ રાજ્યમંત્રી harsh sanghavi, ધારાસભ્ય મનીષા વકીલ, સ્થાનિક કોર્પોરેટરો સામે લોકોનો ભારે રોષ જોવા મળી રહ્યો હતો. તેવામાં આજે વોર્ડ નંબર 12ના ભાજપના મહિલા કાઉન્સિલર Twinkle Trivedi બોટમાં બેસીને બિલગામમાં ગયા હતા, જ્યાં પૂર પીડિતોએ તેમને સમસ્યા અંગે રજૂઆત કરી હતી. પરંતુ કોર્પોરેટરે શાંતિથી વાત સાંભળવાના બદલે કહ્યું હતું કે અહીં જોયા વગર જ તમે મકાન લઈ લીધા. કોર્પોરેટરે લોકોને કેવો તેવર બતાવ્યો તે જુઓ.
તો તમે વિચાર કરો, તમે જો ભાઈ રાજેશભાઈ આયરે બી ત્યાં ફરે છે, એ બી કોર્પોરેટર છે, બરોબર છે? એ મને ખબર છે, રાજેશભાઈ આયરે બી કોર્પોરેટર છે, તે બી ત્યાં ફરે છે, એ બેનને ખબર છે, બરાબર છે? અમે સેવા ભાવના અમને પહેલા જ કીધું કે નથી તો અમારે તો રસ્તા બસ્તા જે ફેસિલિટી એ તો કરી આપો તમે.
મારે એવું નહીં ભાઈ, કાચા પાકા રોડ તો કર્યો તો લાઈટોય તાત્કાલિક તમે કીધી તો લાઈટોય કરી આલે.
લાઇટો બેન તમને ખબર છે, લાઇટોની 15-15 દિવસ કમ્પ્લેન કોઈ સોલ્વ નથી કરતું.
લાઈટો અડધા ઉપરથી બંધ હોય છે.
પણ મને કોણે કીધેલું?
કેટલું મેં તમને કીધેલું છે, મારી પાસે રેકોર્ડિંગ બી છે, પૂછી લો, મારી પાસે રેકોર્ડિંગ બી છે.
ના, એક મિનિટ, ઓ ભાઈ, એક મિનિટ, મારી જોડે વાત. ત્યાં આયા તા પેલા કોણ ભાઈ, બરાબર?
હું હતો, હું પોતે હતો ને આ ભાઈ હતા.
હા, તો તમે કીધેલું કે લાઈટો નથી, તરત કરી આપી.
હા બસ
ના લાગે એવું બને નહીં ભાઈ, બધી જગ્યાએ ફોન લાગે.
એક મિનિટ જો, આ
અત્યારે સ્વિચ ઓફ છે.
એક મિનિટ ભાઈ, બીજા જગ્યાએથી બે મિનિટ ભાઈ, તમે આજે તમારા નિમિત્તે બેન મળ્યા છે યાર. કમ્પ્લેન કરે છે અને ત્યાંથી જવાબ શું આપે છે ખબર
ચાલો, મારો નંબર લખો,
અરે પણ હું તમને એ જ કહું છું ભાઈ, તમે મારી વાત સાંભળો, ગુજરાતીમાં જ બોલું છું.
છે?
એક મિનિટ.
9898
ભરે ભાઈ એક મિનિટ તો ભરે ભાઈ,
પૂરી સાંભળીને જાઓ,
હા હા,
હા, વાત
કશું અમે ઝઘડતા નહીં, ખાલી
તો ઝઘડતા
અરે અમે ઝઘડતા
અમને જે
નથી, આ તો ભાઈ કહીએ
નહીં,
તકલીફ છે
છે.
તમારી જોડે વાપરવા
એ જ તકલીફ 4 દિવસથી ભોગવીએ છે
પછી
9898 206
ને એટલે જ બોલે, નહીં તો કઈ નહીં, બીજું કશું નથી.
પણ હું તમને એ જ કહું છું, તમે મેં મારાથી આવું વસ્તુ ના કહેવાય, પણ તોય કહું છું કે તમે આ જોયા વગર જ લઈ લીધા રોડ.
206 883. આ ખાડા
જોયા વગર અમને અહીંયા પરમિશન મળી હશે ત્યારે જ આ વસ્તુ થઈ હશે
રોડ બોર્ડ જોયા વગર જ લઈ લીધું.
એક વસ્તુ છે બેન, પરમિશન કોઈ આપી?
ને.
અમે તો આપી નથી.
આવી તો વાત ને પરમિશન કોઈ લીધી?
જે તે સમયે સત્તામાં હતા એમને આપી હતી ને.
પરમિશનો તો ભાઈ તમને નહીં ખબર, હવે પરમિશનોની વાત જ ના કરો તમે.
ગ્રામ પંચાયત 2014માં અમને
બતાવ્યું પેપરમાં બતાવ્યું, બરાબર છે બેન. અમે એટલે મકાન લીધું કે ભાઈ ટીપીમાં આવી ગયું છે એટલે.
ચલો, આ તો ટીપીમાં નથી, પણ 2012 થી રિંગ રોડ તો બનવાનું પરમિશન થઈ ગયેલું છે ને?
પેપરમાં અમને બતાવ્યું.
નથી આવ્યું.
તો ટીપીએમ નથી તો વેરો કેમ લે છે? આજે વેરો કેમ લે છે? આજે આ કોર્પોરેશન નથી તો વેરો છે ને લે છે? આજે 18 થી વેરો લે છે.
મેં જ કર્યો મેં. હલો.
હે નહીં, 2018 થી વેરો લે છે, સુવિધા તો આપવી પડે ને.
આ બાજુ
પાણીનો વેરો, રોડનો વેરો, બધા.
વડોદરાના બિલના મઢી વિસ્તારમાં પૂરના ગોઠણ સુધી પાણી ભરાઈ ગયા હતા, જ્યાં કાઉન્સિલર Twinkle Trivedi બોટમાં બેસીને ગયા હતા. આ દરમિયાન પૂરથી પીડિત લોકોએ કહ્યું હતું કે પૂર સમયે પણ કોઈ મદદ કરવા આવ્યું નથી, રજૂઆત કરવા જઈએ તો કોઈ સાંભળતું નથી અને ફોન કરો તો કોઈ ફોન પણ ઉપાડતું નથી. અમારી પાસે તેના રેકોર્ડિંગ સહિતના પુરાવા પણ છે. જેના જવાબમાં ટ્વિંકલ ત્રિવેદીએ કહ્યું હતું કે હું પણ ગુજરાતીમાં જ બોલું છું, મારાથી આવું કહેવાય નહીં, પણ તમે અહીંયા જોયા વગર જ મકાન લઈ લીધું હતું. લોકોએ પણ કાઉન્સિલરના મોઢા પર કહી દીધું હતું કે પરમિશન પાલિકાએ જ આપી છે અને તમારી સત્તામાં મળી છે. તો અકળાયેલા મહિલા કાઉન્સિલરે કહ્યું કે પરમિશનની તો વાત જ ન કરો મારી આગળ, આ વિસ્તાર ટીપીમાં પણ આવ્યો નથી. જેના જવાબમાં સ્થાનિકોએ કહ્યું કે ટીપીમાં ન આવ્યો હોય તો વેરો શા માટે ઉઘરાવો છો? 2018થી કોર્પોરેશનમાં વેરો ભરીએ છીએ અને તમે કહો છો કે આ વિસ્તાર ટીપીમાં નથી આવતો, તો 2012થી રિંગ રોડ બનાવવાની વાત શું હતી અને એનું શું થયું? હાલ આ વિડીયો વાયરલ થતાં હવે લોકો પણ કહી રહ્યા છે કે આ પૂરથી બચવું હોય તો ભાજપ કાર્યાલયનો સંપર્ક કરી લેવો, કારણ કે તેમના નેતાઓને સારી રીતે ખબર હશે કે કયા વિસ્તારનો કેટલો વિકાસ થવાનો છે. બાકી જો તમે પૂછ્યા વગર મકાન લેશો તો તમને પણ આ નેતાઓ આવું કહી જશે કે તમે શું જોઈને મકાન લીધું હતું. આ અંગે તમારો શું મંતવ્ય છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.